નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. આપણે જે ગાયને આપણે માતા માનીએ છીએ, આપણે એનું પૂજન કરીએ છીએ અને લોકો એને રાષ્ટ્રમાતા તરીકેનો દરજ્જો આપવો પણ માગે છે. અને સ્વાભાવિક છે, હિન્દુ ધર્મ સંપ્રદાયમાં ગાયને આપણે માતા માનીએ છીએ. તો આ ગાય છે અત્યારે મારી પાસે, તમે જે જોઈ રહ્યા છો કે કેવી હાલત એની થઈ ગઈ છે અને આ કેવો ચરો ખાવા મજબૂર બની રહી છે. જુઓ મિત્રો, આ કેવો ચરો છે, આવ સાવ સડી ગયેલો ચરો હોય, વરસાદમાં બગડી ગયેલો, આ ક્યાંયનો હાલે એવો ચરો છે, આ એ બધી ખાઈ રહી છે. જુઓ આ દ્રશ્યો, આ દ્રશ્ય બતાવો. આવો ચરો જે આ ખાઈ રહી છે મિત્રો. તો આજે આવો ચરો જે આ ખાતી હોય ગાય, ત્યારે એની શું પરિસ્થિતિ હોય, એની કેવી ચામડી થઈ ગઈ છે અને ખાડા કેટલા બધા પડી ગયા છે. અને આવી કરુણ પરિસ્થિતિ આપણે જે દ્રશ્યમાં જોઈ રહ્યા છીએ તો આપણે એક કરુણાનો ભાવ ઉત્પન્ન થતો હોય એ સ્વાભાવિક છે મિત્રો, બધાને થાય. પરંતુ આ જ ગાય છે અને કસાઈ વાડે પણ લોકો મોકલી દે છે. જે હિન્દુ ધર્મના લોકો આપણે જે કહીએ છીએ, હિન્દુ ધર્મના લોકો જ એને કસાઈ વાડે મોકલી દેતા હોય છે. એવી પરિસ્થિતિ પણ આ દેશમાં અને રાજ્યમાં થઈ રહી છે. અને બીજી બાજુ આ ગાય જે દુવા દેતી હોય અને એટલે દૂધ દે ત્યાં સુધી એને સાચવવાની, દૂધ ના દે ત્યારે એને રખડતી મૂકી દેવાની. અને એના માલિકો પણ આવો અત્યાચાર એની ઉપર કરી રહ્યા છે. પછી રખડે, આવો સડેલો ચરો ખાય, ભૂખી મરતી હોય, તડકામાં પાણી વગર તરસતી હોય, અને ઉનાળાની કાળઝાળ ગરમી હોય, 45-50 ડિગ્રીમાં એને પાણી ના મળતું હોય એવી ગરમી હોય, અને પ્લાસ્ટિક પણ ખાતી હોય અને અંદર શરીરમાં કેટલું બધું પ્લાસ્ટિક જમા થઈ ગયું હોય મિત્રો. તો એવી પરિસ્થિતિ ઉપર આ ગાય માતાને આપણે જે માતા માનીએ ત્યારે કોઈને કોઈ એવી લાગણી નથી ઉત્પન્ન થતી. ત્યારે ગાયને આપણે એક્સિડન્ટ પણ, અકસ્માત પણ આપણે કરી દઈએ છીએ અને એની કોઈ સારવાર પણ નથી કરતા, લંગડી થઈ જતી હોય એવા દ્રશ્યો આપણે ઘણીવાર અવારનવાર પણ જોતા હોઈએ છીએ. તો આપણે માનવી આપણે કાયર બની ગયા છીએ. આપણી એટલી ક્રૂરતા એટલી બધી થઈ ગઈ છે. પૈસા કમાવાની લાલચમાં આપણે બધી જે ધાર્મિક જે કામ આપણે કરવાના હોય, ગાયને આપણે પૂજા કરવાની હોય, એનું જતન કરવાનું હોય, તો આપણે એને નથી કરતા અને એની ઉપર જ લાકડીઓ મારીએ છીએ, એસિડ એટેક કરીએ છીએ. અનેકવાર એસિડ એટેકની પણ ઘટના સામે આવતી હોય છે. ત્યારે આવી બધી પરિસ્થિતિ આ ગાય માતા ઉપર થતી હોય ત્યારે એના નિયાકા જ આપણે બધાને લાગતા હોય છે. આ ગમે ત્યારે વરસાદ આવી જાય, આ પૂર આવી જાય, વાવાઝોડા આવે, લોકો ગમે ત્યારે મરી જાય, એટેક આવે, આ બધું એના લીધે જ આ બધું થઈ રહ્યું છે મિત્રો. અને કેવી પરિસ્થિતિ જે અત્યારે થઈ રહી છે, જે આગામવાડી જે ભાંખેલી છે અને એ બધું સત્ય થઈ રહ્યું છે, એ બધા આ ગાયના પ્રતાપ કહેવાય મિત્રો. આ ગાયના જ આપણે નિયાકા લાગતા હોય તો આપણે ગાયનું જતન કરીએ, આપણે એને રાષ્ટ્રમાતા કહીએ છીએ. તો આપણે પરિવાર દીઠ અને વાડીમાં જે ગાય રાખીએ અને ગાયને હવે લુપ્ત થઈ રહી છે. કોઈ હવે ગાય રાખવા માટે રાજી નથી, કોઈ ગાયની સેવા કરવા માટે રાજી નથી, કોઈને ગાય તૈયાર જો દૂધ મળે ઘરે આવી જાય ને એવું જોઈએ છે.
અને કોઈને જે સેવા કરવી તો ગમતી નથી, પરંતુ ઘણા બધા સેવાભાવી લોકો હોય એના લીધે આ જે જીવસૃષ્ટિ અને આ દુનિયા ટકેલી છે મિત્રો. પણ એ સેવા કરવાવાળા લોકો બહુ ઓછા છે. આ વિડીયો તમે જોશો તો તમને પણ એવી કરુણાનો ભાવ ઉત્પન્ન થશે મિત્રો. આ ગાય માટે લાગણી ઉત્પન્ન થશે, પરંતુ એ લાગણી ઉત્પન્ન થાય છે, પણ ખરેખર એને હકીકતમાં તમે એવું કરતા નથી. આ વિડીયો જોયા પછી તમને એવું થાય કે ગાય આપણે રાખવી જોઈએ, આપણે ગાય છે તો એને કાઢી ના મૂકવી જોઈએ અને વાડીમાં એને ગાય રાખવી જોઈએ. આ તો શક્ય હોય તો ઘરે પણ આપણે જો ગામડા હોય તો ગામડામાં ગાયો હોય, પણ હવે એમાં પણ ઓછી થઈ રહી છે. તો હવે આશા રાખીએ કે ગાયનું આપણે દરેક પરિવાર આપણે ગાયનું જતન કરીએ, એનું મૂલ્ય સમજીએ અને એના માટે આપણે જેટલા બનેલા પ્રયત્નો સેવા વતી આપણે પ્રયત્નો આપણે કરતા રહીએ. નમસ્કાર.